જય ગિરનારી. ઓમ નમો નારાયણ.
વિશે પણ ચર્ચા કરવી છે. હું સ્ટેજ પર આમંત્રિત કરીશ ધર્માચાર્ય.
સ્વાગત છે તમારું મારા ફરીથી નવા એક બ્લોગ વિડીયોની અંદર. તો આજે જુનાગઢની પવિત્ર ધરતી ઉપર અનેરો એક આનંદ ઉજવવાનો છે. અને જો મારા મિત્રો અત્યારે તો અહીંયા અમારે મંથલીની આગળ ફોટો ચાલુ કર્યું છે. તો હું ને મારા મિત્રો અત્યારે જુનાગઢ જઈ રહ્યા છે, જ્યાં મહાશિવરાત્રી એટલે કે મિની કુંભ મેળાનું આયોજન થયેલું છે. તો ત્યાં જઈ અને આપણે જે અનેરો આનંદ તમને હું બતાવું છું ત્યાંનો, બરાબર કેવો માહોલ છે, શું છે, એ બધું તમને આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તો ચલો આપણે આગળ વિડીયોમાં મળ્યા.
તો મિત્રો, અત્યારે અમે મજાવડી ગેટે પહોંચી ગયા છે અને ત્યાંથી જ અત્યારે ટ્રાફિક થવાની શરૂ થઈ રહી છે. મેળાનો પહેલો દિવસ છે છતાં ટ્રાફિક તમે જોઈ.
સાતનો હે ને બંધ કરી દે છે અને હવે અહીંથી આપણે આગળ પગપાળા જવાનું છે. ગેટ હતી હાલવા ચાલુ કરી દીધું છે. અને અત્યારે જો અહીંનું લોકેશન જો, પડદા પડદા ને લાઇટિંગ બાઇટિંગ ને જો બંબુ. તો અત્યારે અમે હાલવાનું ચાલુ કર્યું છે. ગણપતિ બાપાના દર્શન કરી લઈએ. સોનાપુરની આગળ છે ને ગણપતિ બાપાનું એક ભવ્ય મૂર્તિ રાખી દીધેલ છે. અને અત્યારે પબ્લિક તમે જોઈ શકો, ખાલી પહેલો દિવસ છે તો પબ્લિક જો, ખાલી નજારો જો, કઈ ના ઘટે. શિવજીની મૂર્તિ ત્રિશુલ સાથે લગાવી દીધી. સેલ્ફી પણ લોકો અહીં સેલ્ફી પણ પાડે છે. અને અત્યારે અહીંયા મસ્ત મજાનો બધા રેસ્ટ કરે છે, આરામ કરે છે. પબ્લિક પણ પેલા દિવસે વધારે થઈ ગઈ છે. તો મિત્રો, અત્યારે અમે દામોદર પૂગી ગયા છે અને દામોદર કુંડ નો જો નજારો કંઈક આવો છે, મસ્ત મજાનો દામોદર કુંડ શણગારી દીધો છે. અને આગળ જો જાય છે અને પબ્લિક પેલા દિવસે પણ આને જોરદાર બની ગઈ છે. તો મારા મિત્રો નો આમ જો હાલ બદલી ગઈ છે, હાલ આ બધી હાલ. અને જો મસ્ત મજાનો નજારો આવ્યો છે. જય ગિરનારની એક પેન્ટિંગ પણ બનાવી દીધી છે. અને આ બધી સેલ્ફી સેલ્ફી પોઈન્ટ.
મેઘવર્ણં
મિત્રો, અત્યારે અમે હે ને આપણે અખાડે પૂગી ગયા છે, બરાબર. જો અત્યારે સાધુ સંતો હે ને પોતાની ધૂણી દખાણી અને બધા બેઠા છે અને મેળામાં પબ્લિક પણ જોરદાર છે, વધારે છે. આજ પહેલો દિવસ છે છતાં પણ પબ્લિક બહુ અતિશય પબ્લિક વધી ગઈ છે. અત્યારે અમે કિન્નર અખાડે પહોંચી ગયા અને કિન્નર અખાડે પબ્લિક પણ છે, પણ અત્યારે જો માતાજીઓ મળી ગયા છે ભીખુભાઈ.
જય ગિરનારી. ઓમ નમો નારાયણ. જગતગુરુ મામા સરકારના સાનિધ્યમાં મહાશિવરાત્રિના પાવન પર્વે ગિરનારની ગોદમાં ભક્તો માટે નિઃશુલ્ક અન્ન. જય ગિરનારી. ઓમ નમો નારાયણ. જગત.
આંખમાંથી આંસુ કાઢી. આ એક જ ગીત એવું છે, આમ તો હું કિશન બહુ કઠોર છે. આ ગીત તમારું જ્યારે આવે ને સાંભળીએ ત્યારે આંખમાં આંસુ આવે, કારણ કે અમારા બેયના ઘરે દીકરી છે, બે નાની નાની છે, પણ જોઈએ એટલે આમ આ ગીત સાંભળીએ તો આંસુ આવે.
કારણ કે દીકરી બાપની પત્ની છે. છે શિવોત્સવ આપણો બાર, તેર, ચૌદ ને પંદર ફેબ્રુઆરી આસોપાલોમાં ઉજવાય છે. તમે બધા આવજો. ભજન એટલી એટલા બધા અખાડામાં થાય છે, નાની નાની રાવટીઓમાં થાય છે. ભજન ગમે સાંભળો મારા બાપ, ભોજન કરવા શિવોત્સવમાં પધારજો. ધન્યવાદ,
ખૂબ ખૂબ આભાર. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી આપણા ગુજરાતના રતન કીર્તિદાનભાઈ ગઢવી એકવાર જોરદાર તાળીઓથી વધાવી લેજો. ખૂબ ખૂબ આભાર કીર્તિભાઈ, આપ સમય કાઢીને આવ્યા.
ધન્યવાદ, ધન્યવાદ.
Thank you.
વિશે પણ ચર્ચા કરવી છે. હું સ્ટેજ પર આમંત્રિત કરીશ ધર્માચાર્ય સ્વામી શ્રી હરિહરાનંદ સરસ્વતીજી મહારાજ, શ્રી મહાજ્ઞાન પીઠમ શ્રીનાથગઢથી. સ્વામીજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. કે તેમનો મોમેન્ટો આપીને અભિવાદન કરે અને આ સંવાદમાં જોડાશે.
તો મિત્રો, આ હતો મેળાનો પહેલા દિવસ, બરાબર? જે હતું મેળામાં એ તમને બધું બતાવ્યું છે અને આપણે મળીએ બીજા એક વ્લોગ વિડીયોની અંદર. તો આશા કરું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલશો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને આપણે બીજા વિડીયોમાં પણ મળશું. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગિરનારી, હર હર મહાદેવ.